નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઇઝી મેથ્સમાં બધાનું સ્વાગત છે. આજે આપણે ધોરણ દસનું જે વાર્ષિક પરીક્ષાનું અસાઇનમેન્ટ છે એની અંદર વિભાગ બી પ્રશ્નપત્ર નંબર બે છે, એનો વિભાગ બી જોવાનો છે, કારણ કે પ્રશ્નપત્ર એક છે તે સોલ્યુશન કરીને આપેલો છે અસાઇનમેન્ટની અંદર. તો આપણે આજે પ્રશ્નપત્ર બે એનો વિભાગ બી, એમાં પ્રશ્ન પચીસ જોવાનો છે. એમાં લખ્યું છે કે એવી દ્વિઘાત બહુપદી મેળવો જેના શૂન્ય દસ અને માઇનસ બે હોય, બરોબર? તો જો દ્વિઘાત બહુપદીનું પ્રમાણિત સ્વરૂપ આપણને આવડે છે અને આપણે ધારો કે આલ્ફા કહીએ, આલ્ફા બરાબર દસ અને બીટા બરાબર માઇનસ બે. હવે આવો દાખલો પાઠ્યપુસ્તકની અંદર કે બેઠે બેઠો આપેલો નથી, બરોબર? એનું સૂત્ર છે, એનો ઉપયોગ કરીને આપણે દાખલો ગણવાનો છે. આની અંદર આપણે એક સૂત્ર વાપરવાનું છે. આપણે કદાચ ખ્યાલ હોય તો દ્વિઘાત બહુપદી નું પ્રમાણિત સ્વરૂપ, આવું પ્રમાણિત સ્વરૂપ તમે જાણો છો, બરોબર છે? પી ઓફ એક્સ બરાબર એ એક્સનો square plus B x plus C, આ એનું પ્રમાણિત સ્વરૂપ છે, બરાબર? હવે આની અંદર તમે આવું લખી શકો, એક્સનો સ્ક્વેર કરી શકો પ્લસ આલ્ફા પ્લસ બીટા કરવાના છે, બહારની બાજુ એક્સ લખવાનો છે અને પ્લસ આલ્ફા ગુણ્યા બીટા, એટલે બે શૂન્યનો સરવાળો લખવાનો હોય છે, આ બે શૂન્યનો ગુણાકાર લખવાનો હોય છે, બરોબર? એટલે આપણને એનું કિંમત મળી જાય છે. પી ઓફ એક્સ બરાબર, હવે આ જે સૂત્ર છે આ સૂત્ર તમારે આઠમા નવમામાં ખાસ આવે છે, દસમામાં પણ એક બે જગ્યાએ ઉપયોગ થાય છે. તો આનો ઉપયોગ આપણને કરવાનો કીધો છે. તો એક્સનો સ્ક્વેર એમના આવશે, પ્લસના પ્લસ આલ્ફા એટલે પેલી શૂન્ય દસ છે એટલે આપણે દસ લખવાના, બીટા બરાબર બીજું શૂન્ય માઇનસ બે છે તો આપણે માઇનસ બે લખવાના, એની બહાર એક્સ આપ્યો છે અને આલ્ફા ગુણ્યા બીટા એટલે બે શૂન્યનો ગુણાકાર થશે. તો પેલું શૂન્ય દસ છે અને બીજું શૂન્ય માઇનસ બે છે, બરોબર? તો હવે આપણે જો એક્સનો સ્ક્વેર પ્લસ દસમાંથી બે જાય તો આઠ, બાર એક્સ તો આપ્યો જ છે, અને પ્લસના પ્લસ દસ દુ વીસ અને વીસ થશે માઇનસ માઇનસ વીસ છે, એક્સનો સ્ક્વેર પ્લસ આઠ એક્સ અને પ્લસ માઇનસ બેનો તમે ગુણાકાર કરો તો માઇનસ વીસ મળે છે. આ દ્વિઘાત સમીકરણનું પ્રમાણિત સ્વરૂપના આધારે આપણે આ બહુપદી લાવ્યા, દ્વિઘાત બહુપદી. તો બે શૂન્ય આપ્યા હોય તો બે શૂન્યનો સરવાળો અને ગુણાકાર આપ્યો હોય તો તો ઇઝી છે, એનું પણ સૂત્ર બીજું છે, પણ આવું સૂત્ર આપણે દસમા ધોરણમાં પહેલી વાર આવ્યું છે, બરાબર? તો આ પહેલો દાખલો છે પચીસમો, છવ્વીસમો દાખલો આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. ઓકે, તો આપણી જે ચેનલ છે એને તમે લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, તમારા બધા વિદ્યાર્થીઓ સુધી પહોંચાડો, જેથી કરીને તે અસાઇનમેન્ટના એ ટુ ઝેડ પહેલેથી છેલ્લે સુધીના બધા જ દાખલા, બધા જ પ્રશ્નો, ઓબ્જેક્ટિવ પ્રશ્નો, બધી જ વસ્તુ આપણે સોલ્વ કરવાની છે, જેથી કરીને તમને એનો લાભ મળે. Okay, thank you very much.